જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ છે કંઈક આ પ્રકારનો. અહીંયાથી ફુગ્ગો કંટ્રોલ રાખી અને એક આપણે સામે પાટો દોરેલ છે ત્યાં સુધી લઈ જવાનો, અહીંથી બેલેન્સ કરીને, બરોબર આવી રીતે. અને અહીંયાથી પાછો રિવર્સમાં આ બાજુ ફર્યા વગર, પાછળ ફર્યા વગર અહીંયાથી આવી રીતે રિવર્સ ગિયરમાં પાછો લઈને જવાનો છે.
રિવર્સ ગેરમાં
વાયરો આમ ના
અને પવન પણ આ સાઈડનો છે એટલે પાછો આવવામાં થોડી તકલીફ રહેશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. અને પહેલો નંબર આપણે આલશે શંભુભાઈને. અને જે પણ મિત્ર સૌથી ઓછા સમયમાં પાછો આવશે એને બસો રૂપિયા ઇનામ આપશે આપણે, બરોબર?
પડી જાય આવું જ નહીં, પડી જાય આવું, પડી જાય આવું.
હે, પડી જાય એટલે આવું,
પાછો
ન્યાથે પડી જાય એટલે આવું.
ટાઈમ સ્ટાર્ટ ટાઈમ સ્ટાર્ટ કરવાનો.
જગદીશભાઈ ટાઈમર ચાલુ કરો. કીર્તિભાઈ
ટાઈમ રહેશે અનલિમિટેડ.
અનલિમિટેડ ટાઈમ રહેશે પણ ઓછા સમયમાં આવશે એને.
ઓલી સાઈડ નો પાટો બતાવો રો.
પાટો તો આપણે બતાવવા પર નહીં જાય એટલે
રેડી?
ખબર ના પડે ને.
રેડી?
રેડી સ્ટાર્ટ.
જગદીશભાઈ પાટો બતાવતા આવરો પેલા. રેડી સ્ટાર્ટ. શંભુભાઈનો ટાઈમ સ્ટાર્ટ. શંભુભાઈ રાતો તો રાતો તો હોયલું છે પણ વળતા કાઢું વળતા. જો આપણે અહીંયા નિશાન દોરેલું છે.
પોટ જ દાંત રહ્યો છે.
શંભુભાઈ આવું. શંભુભાઈ ફુગ્ગાને બેલેન્સ બનાવી ગયા નતા.
લઈ આવો. જો મિત્રો, આટલે હતો પાટો આપણો, આ રહ્યો એ પાટો.
આપણે એક સામે નિશાન છે અને એક નિશાન આવી છે, એટલે જે પણ મિત્ર સૌથી ઓછા સમયમાં લઈને આવશે ફુગ્ગો એને આપણે ઇનામ આલશે.
સામે સામે પાટેથી આટલે આવવાનું રહેશે.
જગદીશભાઈ ફુગ્ગો લાવે.
જગદીશભાઈ ફુગ્ગો લેવા પહોંચી ગયા છે. લાવો,
લ્યો
જતા રહો પાછા. જો શંભુભાઈનો નંબર કપાઈ ગયો,
શંભુભાઈ આવું. શંભુભાઈ પાછો રિટર્ન લઈને આવી ના કર્યા ફુગ્ગો.
લ્યા,
બીજો નંબર જગદીશભાઈ ને આલશે.
વીસ સેકન્ડ સીધી.
રેડી?
રેડી સ્ટાર્ટ.
શંભુભાઈ વીસ સેકન્ડમાં આઉટ થઈ ગયા. હા, બળના હેડો, બળના હેડો તમે સર, બળના હેડો.
હમણાં રાતો ના રહે ને
ઉડી ના જતા તમે.
ત્રેવીસ સેકન્ડ
પાટે પહોંચી જશે
પાટા પહોંચી ગયા છે જગદીશભાઈ. જગદીશભાઈ જગદીશભાઈ આ બાજુ નહીં ફરવાનું, આ બાજુ ફરવાનું નથી, રિવર્સ ગિયરમાં લઈ જવાનો છે.
પછી
રિવર્સ ગિયરમાં ફુગ્ગો ના પડે એટલે આઉટ.
તઈ બધા થોડાક.
વાહ,
તેત્રીસ સેકન્ડ થઈ ગઈ છે. ચોત્રીસ,
તેત્રીસ સેકન્ડ,
જગદીશભાઈ પહોંચી જાય, પહોંચી જાય.
પાંચ પાંત્રીસ સેકન્ડ.
અડત્રીસ, અડત્રીસ.
જગદીશભાઈ આડત્રીસ સેકન્ડમાં ફુગ્ગો પાછો લાવ્યો છે. અને હવે
આપણે આપણું ઓપિનિયન આપવા માંગશે કે જગદીશભાઈ વિજેતા થઈ રહ્યા છે.
હા, જગદીશભાઈ વિજેતા થશે ના કીર્તિભાઈ થશે, જેમ કે આ પાસે ફુગ્ગો હેડતો જ આપણે પેલો ટ્રાય માર્યો હતો, ત્યાંથી કોઈ ટ્રાય માર્યો નતો, પણ આપણે માર્યો હતો એટલે.
રેડી, સ્ટાર્ટ.
પાંત્રીસ યાદ રાખજો.
બરોબર,
એટલે રેડી,
સ્ટાર્ટ.
Ready, start.
Start.
છોડવાનું છે, આંગળી નહીં અડાડવાની પાછી હોય.
એટલે હું તો ઉડી જાય એનું શું?
આમ હાથ ટાઈટ રાખીને છોડવાનું.
પાંચ ગયા.
પોતાની ત્રીસ સેકન્ડ છે.
પછી નહીં આવે પાછા હેડ્યા.
એટલે નથી આવી ગયો વેલો.
આમ કેમ ફરો છો તમે?
એટલે એટલે આપા
તમે સાઈડમાં ફરી ગયા
લા ખલી જો, ખલી જો, રાવળી ન્યોરો આવે.
અરે ભાઈ,
તમે સાઈડમાં ફરી ગયા છો.
બે આઠા આપવાના છે, આઠા આવ્યા વચમાં અહીંયા ચાલે વાત કરે
પડી ગયું
સાડે
ના ચાલે. તમે અમારે ખલાઈ ગયો તો
પોતાની
ગેમમાંથી બારી.
ઉપર ખલાઈ ગયો તો અમારે એવું ના ચાલે.
નંબર આવી ગયો છે કીર્તિભાઈનો ફાઇનલી.
બાઈક આવે, બાઈક આવે, બાઈક આવે, બાઈક આવે.
નંબર આવી ગયો છે કીર્તિભાઈ નો, આપણે આઉટ થઈ ગયા છે. એટલે
સ્ટોપ.
સ્ટાર્ટ.
આપણે છત્રીસ સેકન્ડમાં આઉટ થઈ ગયા અને કીર્તિભાઈ નો નંબર આવી ગયો છે. કીર્તિભાઈ હવે કેટલા આગળ રહી ગયા છે?
રેડી? પાટે ઉભા રહો.
કીર્તિભાઈ સ્ટાર્ટ. લો
એટલે આપણા કરતા પેલા બાકી એમ લાગે અલ્પેશભાઈ.
કીર્તિભાઈ રેસ આવું આમ તો
એ
પાંચ ગયા.
પહોંચી ગયા.
શું કરો તમે? તો તમે સાઈડમાં ફરી ગયા છો.
ના, એમાં કશું વાંધો નહીં.
બતાવો, બતાવો.
કીર્તિભાઈ
તમે સાઈડમાં ફરો છો.
કીર્તિભાઈ, તમે જગદીશભાઈ ની જેડી રહી ગયા તો
Ready, ready, stop.
ચડ રહી ગયા.
તમારે કેટલો ટાઈમ છે જગદીશભાઈ ની?
આડત્રીસ, આડત્રીસ.
પાંત્રીસ.
આડત્રીસ, તમારે તેતાલીસ સેકન્ડ થઈ ગઈ.
હાડો, આવી જાઓ કેમેરામાં.
અને અલ્પેશભાઈ નો અલ્પેશભાઈ નો નંબર આવી ગયો છે.
ફાઇનલી બસો તો આપણા જ છે, બસો ને. કેમેરામેન કીધું છે.
આપણે ચેલેન્જમાં જીતવાનો ચાન્સ થોડો ઘણો છે લાઈવ કરતા.
લ્યો ને તમે બોલો.
રેડી,
અને અલ્પેશભાઈ નો નંબર આવી
રેડી
રેડી.
ગયો છે.
રેડી.
અલ્પેશભાઈ તેતાલીસ સેકન્ડ પેલા પહોંચશે કે આડત્રીસ?
પાંત્રીસ, પાંત્રીસ.
આડત્રીસ,
તમારે આડત્રીસ,
આડત્રીસ સેકન્ડ પેલા પહોંચશે.
પાંત્રીસ કોકમાં છે.
તમારે આડત્રીસ હતી. પાંત્રીસ,
આડત્રીસ.
રેડી.
અલ્પેશભાઈ હાલમાં વિજેતા છે.
પાંત્રીસ, આડત્રીસ શું
રેડી,
આડત્રીસ છે,
હતી?
આપણે
તેને અડત્રીસ.
આડત્રીસ છે.
આડત્રીસ
એ
બાઈક હાડવા જરા તૈયાર ભાઈ.
ના ચાલુ રાખો. આડત્રીસ સેકન્ડ દો પડે છે.
રેડી, રેડી.
આડત્રીસ સેકન્ડ.
ઉભા રહો, મને બાઈક ડિસ્ટર્બ કરશે.
ડિસ્ટર્બ ના કરે તમે તાર રાવા દો.
લો, પોસ્ટ કરો.
ડિસ્ટર્બ ના કરે તમે તાર રાવા દો, ચાલુ રાખો.
રાવા જ નહીં તો ડિસ્ટર્બ નહીં કરે.
લો
ટાઈમર કોણ ચાલુ કરે?
Ready, Ready, start.
Jagdishbhai timer start.
લો,
અલ્પેશભાઈ નો ટાઈમ ચાલુ.
બે બે
અલ્પેશભાઈ બે
બે હાથ નહીં,
હાથમાં, બે
હાથ નહીં, બે હાથ નહીં,
બે હાથ નથી વાપરવાના.
બે હાથને યુઝ મત કરો.
બે હાથ નથી વાપરવાના.
અમાર બે હાથ આપણે એટલે તો આઉટ થઈ ગયા.
બે હાથ નહીં.
અલ્પેશભાઈ પડે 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 લે પડે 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 પડે.
કાંટો નથી આવ્યો હીરે તો.
રેસ લાગો કાઢો. કામ કામ ફરવાનું નહીં, ફરવાનું નહીં.
એ ફરતા ને ફરતા ને.
એ આ તો જીતી જાય.
યાર, સત્યાવીસ સેકન્ડમાં પૂરું.
સ્ટોપ સ્ટોપ.
સત્યાવીસ સેકન્ડમાં પૂરું.
કીધો નતો આપણે ચાન્સ વધારે
તો
શું તમે તો અલ્યા મને કીધું હતું
ચેલેન્જમાં જીતવાનો.
હા, ચેલેન્જમાં જીતવાના ચાર જીત્યા હતા પાછા, એ યાદ કરજો ને. ચેલેન્જમાં કોઈ દાડો નહીં જીતતા અલ્પેશભાઈ, આજ જ જીત્યા એવું છે એમ.
લાઈવમાં નથી જીતતા, લાઈવમાં તમે છેતરી જાઓ છો.
લાઈવમાં નહીં.
છેતરતા નહીં, તમે જીતતા નથી. તો આજના વિનર છે અલ્પેશભાઈ.
ભાઈ નાલા બરાબર બસો નો આપણે ભાગ કરો.
આ ફુગો તમે ના લો ના.
અલ્પેશભાઈના બસો ઇનામ. અને મિત્રો, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટ જરૂર કરજો. અને ફરી એકવાર કહી દઈએ કે તમે લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને થોડો સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.
જય ભારત.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં.